નગ્ન ન્હાવનારા લોકો માટે શું છે? સંખ્યા 1. જ્યારે કોઈ વ્યક્તિ કપડાં વગર નહાય છે, તો એ કરવાથી તેની તેજસ્વીતા, શૌર્ય, ધન, સુખ અને છઠ્ઠું બધું નષ્ટ થઈ જાય છે. સંખ્યા 2. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે અમૃત પૂર્વજ તમારા આસપાસ જ હાજર હોય છે, એવી સ્થિતિમાં ન ન્હાવવું પિતૃ દોષનું કારણ બને છે. સંખ્યા 3. ધાર્મિક શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કપડાં વગર નહાય છે તે પૈસાની દેવીમાં લક્ષ્મી તેની પર ક્રોધ થાય છે. અને સંખ્યા 4. ભગવાન શ્રી કૃષ્ણએ તમામ ગોપીઓને કપડાં પાછા આપતા જણાવ્યું હતું કે ક્યારે કપડાં વગર સ્નાન કરવું નહીં, આવું કરવાથી જળના દેવતાનો અભિમાન થાય છે. નંબર 5. વાસ્તુશાસ્ત્ર અનુસાર નિર્વસ્ત્ર સ્નાન કરવાથી તમારું જીવન હંમેશા સમસ્યાઓથી ભરેલું રહેશે અને સમાજમાં તમારું પ્રતિષ્ઠા પણ નબળું પડશે. નિર્વસ્ત્ર હોઈને આ કામો ક્યારેય ના કરશો. નંબર 1. વિષ્ણુ પુરાણ મુજબ સૂતી વખતે નિર્વસ્ત્ર નહીં સુવાય, આવું કરવાથી રાત્રિના દેવતા ચંદ્રમાનો અભિમાન થાય છે. નંબર 2. નિર્વસ્ત્ર હોઈને કદી પણ દેવી દેવતાઓની પૂજા અર્ચના ન કરો, આવું કરવાથી તમે પાપના ભાગીદાર બની જશો. નંબર 3. પાણીમાં ન્હાવતા સમયે પેશાબ નહીં કરવું જોઈએ, આવું કરવાથી પાણીના દેવતાનું આશીર્વાદ મળતું નથી. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આગળના વિડિયોમાં. ધન્યવાદ, તમારો દિવસ શુભ રહે.